નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આજે આપણે ફાઇલના પ્રકારોના ભાગ નંબર 2ને ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. એટલે કે આની આગળનો જે આપણો લેક્ચર હતો એની અંદર આપણે ફાઇલના ઉપયોગો, ફાઇલના જુદા જુદા ભાગ, એ જુદા જુદા ભાગ છે એનો ઉપયોગ ક્યાં સ્પેસિફિકલી કરવામાં આવે છે એ દરેક વસ્તુને આપણે ડિસ્કસ કરી હતી. અને અમુક ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે જેમ કે પીચ છે, પછી હેન્ડલ છે, એના વિશે આપણે સમજણ મેળવી હતી. આજનો આપણો જે સેશન છે એ એકચ્યુઅલી ભાગ નંબર 2 છે, એટલે કે ફાઇલ અને એના પ્રકારોનો ભાગ નંબર 2 છે, એને આપણે આજે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. પરંતુ જે વિદ્યાર્થીઓ ભાગ નંબર 2 ના જોયો હોય તો એ લોકોએ ખાસ ભાગ નંબર 1 જે છે એને જોયા પછી જ આ ભાગ નંબર 2માં આવવાનું છે. ઓકે, તો ભાગ નંબર 2 જે છે એની આપણે શરૂઆત કરીએ. પણ શરૂઆત જે છે કરતાં પહેલાં તમને કહી દઉં કે જો તમે આપણી એકેડમી પર નવા હો અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો રામ એકેડમીને ખાસ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આ પ્રકારના જે વિડીયોઝ છે એ તમારા સુધી, ટેકનિકલી વિડીયોઝ જે છે અને નોન ટેકનિકલ વિડીયો પણ તમારી સુધી પહોંચતા રહે અને સાથે સાથે તમારા રિલેટિવ મિત્રો કે પછી સગા સંબંધીઓ જે છે એના સુધી આપણા વિડીયો પહોંચાડો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઉપર પ્રેસ કરો, જેથી કરીને આવનારી અપડેટ્સ તમને ઝડપથી મળતી રહે. ઠીક છે, તો આજનો આપણો જે સેશન છે એને આપણે શરૂઆત કરીએ, જેમાં મેં તમને કહ્યું હતું કે ફાઇલ જે છે એના જે પ્રકાર છે એ જુદા જુદા પ્રકારે આપણે એને વર્ગીકૃત કર્યા છે. કેવી રીતે? જેમ કે અહીંયા હું તમને કહું કે એકોર્ડિંગ ટુ the cut, એટલે ફાઇલ ઉપર જે કટ છે ને, કટ એટલે કે દાંતા, તો ફાઇલની ઉપર જે દાંતા હશે એ દાંતા કેવા છે અને કેટલા છે એના આધારે ફાઇલનું વર્ગીકરણ કરવામાં આવેલું હોય, જેને કહીએ આપણે એકોર્ડિંગ ટુ the cut, એટલે કટના આધારે ફાઇલનું વર્ગીકરણ. પછી એમ કહેવામાં આવે છે કે એકોર્ડિંગ ટુ the grade. મેં તમને સમજાવ્યું હતું ને કે આ ચોરસ એક સ્ક્વેર સેન્ટીમીટર હોય એની અંદર રહેલા દાંતાની સંખ્યા જે છે એને કહેવામાં આવે છે ગ્રેડ. તો આ જે ગ્રેડ છે એ કેટલો છે, એટલે કે ફાઇલ શું રફ છે, સ્મૂથ છે, તો એના આધારે ફાઇલનું શું કરવામાં આવે છે, વર્ગીકરણ કરવામાં આવે છે. ત્યારબાદ ફાઇલના આકારના આધારે, આકાર એટલે કે ફાઇલનો આડછેદ કેવો છે, રાઈટ? તો ફાઇલ જે છે એનો આડછેદ કેવો છે એના આધારે એનું વર્ગીકરણ કરવામાં આવે છે. પછી જે ફાઇલની સાઇઝ શું છે, એટલે કે ફાઇલની લંબાઈ કેટલી છે એના આધારે એનું વર્ગીકરણ કરવામાં આવે છે. તો આપણા માટે ઇમ્પોર્ટન્ટ તો બેઝિકલી આ ત્રણ છે, ઉપરના ત્રણ, કે ફાઇલ જે છે એ કટ પ્રમાણે, ગ્રેડ પ્રમાણે અને શેપ એટલે કે આકાર પ્રમાણેનું વર્ગીકરણ કરવામાં આવે છે. તો એ કયા પ્રકારની ફાઇલો છે? તો સૌથી પહેલા આપણે જોઈએ કે ફાઇલ જે છે ને એના પ્રકારો, મીન્સ એનું વર્ગીકરણ according to what, according to the cut, એટલે ફાઇલ ઉપર જે કટ બનાવેલા છે એના આધારે આપણે એનું વર્ગીકરણ જોઈએ, બરાબર છે? તો આવો સૌથી પહેલા આપણે જોઈએ, દેખો ફાઇલ ઉપર જુદા જુદા પ્રકારના કટ ઉપયોગ મુજબ બનાવેલા હોય છે. ફાઇલ ઉપર જુદા જુદા પ્રકારના કટ એટલે શું છે? દાંતા. તો ફાઇલ ઉપર જે દાંતા હોય છે ને એ આપણા ઉપયોગ મુજબ આપણે બનાવેલા હોય છે, રાઈટ? અને કટ પ્રમાણે ફાઇલનું વર્ગીકરણ મુખ્યત્વે ચાર રીતે કરવામાં આવે છે. દેખો, મુખ્યત્વે કહે છે એટલે મુખ્ય રીતે ચાર ફાઇલો ઇમ્પોર્ટન્ટ છે. કટના આધારે એનું વર્ગીકરણ ટોટલ ચાર ભાગમાં કરવામાં આવે છે. જેમાં સૌથી પહેલી જે ફાઇલ છે ને એ છે સિંગલ કટ ફાઇલ. દેખો, સિંગલ કટ ફાઇલ, બરાબર છે. સૌથી પહેલી ફાઇલ કઈ છે? Single cut file. તો ફાઇલની ફેસ ઉપર દેખો, સિંગલ કટ ફાઇલમાં આપણે જોઈએ તો ફાઇલની ફેસ ઉપર દાંતા એક જ રોમાં કટ કરેલા હોય છે. દેખાય છે? એક જ રોમાં, આ બાજુની જે રો જઈ રહી છે એમાં એક જ રોમાં આ રીતે દાંતા કટ કરેલા છે, રાઈટ? દાંતા 60 ડિગ્રીના ખૂણે કટ કરેલા છે. એટલે અહીંયા દેખી શકો છો તમે, આ જે દાંતો છે એટલે કે અહીંયા જે કટ કરેલો છે એ અને આપણી જે ધાર છે એની સાથે કેટલો ડિગ્રી છે? 60 ડિગ્રીનો ખૂણો છે. તો 60 ડિગ્રીનો ખૂણો બનાવે છે, આ યાદ રાખજો, બરાબર છે, ઇમ્પોર્ટન્ટ છે. અને એક જ રોમાં હોય, એક જ એની શૃંખલા હોય સાની? દાંતાની, તો એને સિંગલ કટ ફાઇલ કહેવામાં આવે છે. આ પ્રકારની ફાઇલનો ઉપયોગ, આ એકચ્યુઅલી સોક લખાઈ ગયું છે, આ આવશે સોફ્ટ, સોફ્ટ મટીરિયલ. કેવા મટીરિયલ? સોફ્ટ મટીરિયલ. કેવા? જેમ કે એલ્યુમિનિયમ છે, પછી કોપર છે, પછી બ્રાસ છે વગેરે પરથી મટીરિયલ દૂર કરવા માટે કરવામાં આવે છે. એટલે જનરલી આપણે જાણીએ છીએ કે ફાઇલિંગ જે છે કેમ કરીએ છીએ? તો મટીરિયલને નીકાળવા માટે, મટીરિયલને કાપવા નહીં, મટીરિયલને ઘસીને કાઢવા માટે, એટલે એબ્રેશન પદ્ધતિથી. તો સોફ્ટ મટીરિયલ હોય જેમ કે એલ્યુમિનિયમ છે, કોપર છે, બ્રાસ છે, તો આવા જે મટીરિયલ છે એવા સોફ્ટ મટીરિયલ ઉપરથી મટીરિયલને દૂર કરવા માટે, મટીરિયલને ઘસીને કાઢવા માટે આપણે સિંગલ કટ ફાઇલનો ઉપયોગ કરીએ છીએ. આ ફાઇલ વડે મળતું મશીનિંગ સારું હોય છે, બહુ સારું નથી હોતું પણ સારું હોય છે. અને આ પ્રકારની ફાઇલ જે છે એ ડબલ કટની સરખામણીમાં ઓછી સ્પીડથી મટીરિયલ દૂર કરે છે. દેખો, સમજી શકો છો તમે કે ડબલ કટની સરખામણીમાં આના આગળ જે બીજી ફાઇલ આવશે ને ડબલ કટ આવશે, આ સિંગલ કટ છે. કેમ સિંગલ કટ છે? કારણ કે એમાં એક જ દિશામાં, એક જ રોમાં, એક જ શૃંખલામાં કટ આવેલા છે. આગળની જે ફાઇલ છે એમાં બીજી એક શૃંખલામાં, એટલે કે આ રીતે પણ કટ આવેલા હશે, આ રીતે. તો એનાથી શું થશે કે ડબલ કટ ફાઇલ જે, આને ડબલ કટ કહેવાય, તો ડબલ કટ ફાઇલ જે છે ને એનાથી વધારે સ્પીડથી મટીરિયલ દૂર થશે, બરાબર ને? તો સિંગલ કટ જે ફાઇલ છે એનાથી ડબલ કટ ફાઇલની સરખામણીમાં ઓછી સ્પીડથી મટીરિયલ દૂર થાય છે, રાઈટ? તો આ થઈ ગયું આપણું સિંગલ કટ ફાઇલ. પહેલા પ્રકારની ફાઇલ જોઈએ આપણે, વર્ગીકરણ કોના આધારે કર્યું છે? કટના આધારે.
પછી જોઈએ આગળ ડબલ કટ ફાઇલ આવશે. ડબલ કટ જે ફાઇલ છે એની અંદર મિત્રો, જેમ અહીંયા આપણે જોયું ને કે એક જ રોમાં એટલે એક જ શૃંખલામાં દાંતાઓ આવેલા છે, અને ડબલ કટ ફાઇલની અંદર એક જ શૃંખલામાં દાંતા આવેલા હોતા નથી. એટલે કે ડબલ કટ ફાઇલની અંદર બે અલગ અલગ શૃંખલામાં દાંતાઓ આવેલા હોય છે, આપણને જોવા મળે છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, દેખો આ પ્રકારની જે ફાઇલ છે એમાં ફેસ ઉપર દાંતા બે જુદી જુદી રોમાં કટ કરેલા હોય છે, રાઈટ? તો દેખો એક તો આ દેખાય છે તમને, દેખો આ પ્રકારે બતાવું, આ રીતે છે, આ જઈ રહ્યા છે એક રોમાં આ દાંતા, અને બીજી રો જે છે એ આ છે, રાઈટ? એમ બે પ્રકારના રો જે છે એમાં દાંતાઓ કટ કરેલા હોય છે. હવે આની અંદર જે પહેલી રો છે, એટલે પહેલી જે રો, પહેલી શૃંખલા છે એને કહેવામાં આવે છે ઓવરકટ. શું કહેવામાં આવે છે? ઓવરકટ. અને જે 70 ડિગ્રીએ કટ કરે છે, કેટલી ડિગ્રીએ કટ કરેલા હોય છે? 70 ડિગ્રીએ. એટલે કેવી રીતે? દેખો આ જે કટ છે ને, આ જે છે આ ઓવરકટ છે, રાઈટ? અને એને કેટલી ડિગ્રીએ કટ કરેલા છે? દેખો 70 ડિગ્રીએ. જ્યારે અહીંયા જે આ બીજા છે એની ઉપર ક્રોસ કરીને અહીંયાથી આ છે અપર કટ. શું છે? બીજી જે રો છે એને અપકટ કહેવામાં આવે છે. એક છે ઓવરકટ અને બીજી છે અપકટ. અને એ અપકટ જે છે એ કેટલા ડિગ્રી હોય છે? 51 ડિગ્રીએ કટ કરેલા હોય છે. અહીંયા લખ્યું છે 50થી 60, એટલે એપ્રોક્સ 51 ડિગ્રીએ કટ કરેલા હોય છે. તો બે રો જોવા મળે છે આપણને. એક રોને કહીએ છીએ આપણે ઓવરકટ, બીજી રોને કહીએ છીએ આપણે અપકટ. જે ઓવરકટ છે એ 70 ડિગ્રીએ કટ કરેલ હોય છે, અપકટ છે એ 51 ડિગ્રીએ કટ કરેલ હોય છે. આ પ્રકારની ફાઇલનો ઉપયોગ કરવાથી સિંગલ કટ ફાઇલની સરખામણીમાં વધારે મટીરિયલ દૂર કરી શકાય છે. હમણાં જ કહ્યું મેં તમને આગળ સિંગલ કટ ફાઇલમાં સમજાવ્યું. એ જ રીતે ડબલ કટ ફાઇલ જે છે એમાં બે વિવિધ રોમાં દાંતો આવેલા છે, એટલે આ જે ફાઇલ છે એમાં વધારે સ્પીડથી મટીરિયલ દૂર થશે, અને તો મટીરિયલ જે છે એ શું થાય છે? ફાસ્ટ રિમૂવ થાય છે as compare to single cut file. Single cut ફાઇલની સરખામણીમાં વધારે ઝડપથી મટીરિયલ દૂર થઈ જાય છે. બીજી વસ્તુ કે જે ઓવરકટ છે એ ઓવરકટ જે છે એની ડિગ્રી કેટલી છે? 70 ડિગ્રી. આ ડિગ્રી યાદ રાખવાની છે. અને અપકટની ડિગ્રી કેટલી છે? 51 ડિગ્રી હોય છે, બરાબર? તો આ હતી ડબલ કટ ફાઇલ. હવે આપણે જોઈએ રાસ્પ કટ ફાઇલ. આ ત્રીજા નંબરની ફાઇલ છે રાસ્પ કટ ફાઇલ. તો આ પ્રકારની ફાઇલ જે છે એનો ઉપયોગ સ્પેશિયલી સોફ્ટ મટીરિયલ જેવા કે એવા સોફ્ટ મટીરિયલ જેમ કે લાકડું, પ્લાસ્ટિક, રબર, એના ઉપરથી મટીરિયલ દૂર કરવા માટે થાય છે. ઓકે, તો અહીંયા તમે ફાઇલ જોઈ શકો છો. આ ફાઇલ ઉપર એકચ્યુઅલી આ જે ફાઇલ છે એની ઉપર આ પ્રકારના એક શૃંખલાની અંદર દાંતાઓ હોતા નથી, પરંતુ આ જે ફાઇલ છે એની ઉપર તમે જોઈ શકો છો ઇન્ડિવિજ્યુઅલ દાંતા હોય છે, સ્વતંત્ર ધારવાળા દાંતા હોય છે આ રીતે.
આ રીતે ધારવાળા ટપકા ટપકા દેખાશે તમને. એમ સાઈડમાંથી જોઈએ આપણે તો આ પ્રકારે ધાર હોય છે, આ પ્રકારે અણીદાર, બરાબર ને? તો આ પ્રકારની ફાઇલ ઉપર સ્વતંત્ર દાંતાઓ જોવા મળે છે અને આ પ્રકારની ફાઇલ હંમેશા હાફ રાઉન્ડ આકારમાં હોય છે. તો આપણને એવો પ્રશ્ન પૂછાય પરીક્ષામાં કે કયા પ્રકારની ફાઇલ ઉપર સ્વતંત્ર અને તીક્ષ્ણ ધારવાળા દાંતા જોવા મળે છે? સ્વતંત્ર તો ખરા, તીક્ષ્ણ ધારવાળા દાંતા જોવા મળે છે એવી કઈ ફાઇલ છે? તેમાં આવશે રાસ્પ કટ ફાઇલ. યાદ રાખવાનું છે, રાસ્પ કટ ફાઇલ. ઓકે, હવે તમને પ્રેક્ટિકલ આનું ઉદાહરણ તમને આપી દઉં તો તમને યાદ રહી જશે. જ્યારે આપણે ટાયરમાં પંચર પડે છે, સાયકલના ટાયરમાં તમે પંચર બનાવવા ગયા હશો, તો જે પંચર બનાવતો હશે વ્યક્તિ ટ્યુબ જે છે, જે જગ્યાએ પંચર થયું છે એને ઘસે છે ને, તો એને ઘસે છે, જે ફાઇલથી ઘસે છે એ તમે જોઈ હશે એ આવી લાગતી હશે, રાઈટ? તો એ કઈ ફાઇલ હોય છે? રાસ્પ કટ ફાઇલ હોય છે. કારણ કે એ શું છે? રબર જ છે ને, તો રબરને ઘસવા માટે રાસ્પ કટ ફાઇલનો ઉપયોગ થાય છે. સિમ્પલ. તો લાકડું, પ્લાસ્ટિક, રબર એની ઉપરથી મટીરિયલ દૂર કરવા માટે કયા પ્રકારની ફાઇલ યુઝ થાય છે? રાસ્પ કટ ફાઇલ યુઝ થાય છે. તેમજ કયા પ્રકારની ફાઇલ છે એની ઉપર સ્વતંત્ર તીક્ષ્ણ ધારવાળા દાંતા આવેલા હોય છે, જેમાં કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? રાસ્પ કટ ફાઇલનો ઉપયોગ થાય છે. ઓકે, તો આ જોઈએ આપણે રાસ્પ કટ ફાઇલ. અને હવે નેક્સ્ટ ચોથા નંબરની ફાઇલ આપણે જોઈએ, જે છે કર્વ કટ ફાઇલ. મેં તમને કહ્યું હતું કે કટના આધારે ફાઇલના મુખ્યત્વે ચાર પ્રકાર છે. એમાં પહેલા નંબરે હતું સિંગલ કટ ફાઇલ, બીજા નંબરે છે ડબલ કટ, ત્રીજા નંબરે છે રાસ્પ કટ અને ચોથા નંબરે જે ફાઇલ છે એ છે કર્વ કટ. ઓકે, તો કર્વ કટ ફાઇલ જે છે એનો ઉપયોગ પણ સોફ્ટ મટીરિયલ જેવા કે એલ્યુમિનિયમ, ટીન, કોપર, પ્લાસ્ટિક એની ઉપરથી મટીરિયલ દૂર કરવા માટે થાય છે. તેની ફેસ ઉપર સર્ક્યુલર દાંતા કટ કરેલા હોય છે. તે માત્ર ફ્લેટ આકારમાં અવેલેબલ છે. કેવા આકારમાં છે? ફ્લેટ આકારમાં અવેલેબલ છે. એટલે ફાઇલ ફ્લેટ છે આ રીતે અને એની ઉપર દાંતા છે ને એ આ રીતે સર્ક્યુલર છે. તો આપણને ક્વેશ્ચન એવો પૂછાય કે કયા પ્રકારની ફાઇલ ઉપર અર્ધચંદ્રાકાર, કેવા અર્ધચંદ્રાકાર દાંતા હોય છે? તો દાંતાની વિશે પૂછ્યું છે ને, તો આવશે કર્વ કટ ફાઇલ. અથવા આપણને એવું પૂછાય કયા પ્રકારની ફાઇલ ઉપર સેમી સર્ક્યુલર શું હોય છે? દાંતા હોય છે. તેમાં પણ શું આવશે? Curve cut file. અથવા એવું પૂછાય, ત્રણેય એક જ વસ્તુ છે, કે કયા પ્રકારની ફાઇલ ઉપર કર્વ દાંતા હોય છે, કર્વ આકારના દાંતા હોય છે, તો પણ શું આવે? કર્વ કટ ફાઇલ આવે છે. ઓકે, તો આ આપણે જોયું કટના આધારે ફાઇલોનું વર્ગીકરણ. ચારે ચાર પ્રકારની ફાઇલ જે છે એના વિશે આપણે જોયું છે. હવે આપણે જોઈએ એની અંદર આગળ વધીએ અને ફાઇલનું જે વર્ગીકરણ છે બીજી કોઈક રીતે જોઈએ, અને એ છે બીજા નંબરે ક્લાસિફિકેશન છે, એટલે કે વર્ગીકરણ છે ફાઇલનું એકોર્ડિંગ ટુ ગ્રેડ, ગ્રેડના આધારે ફાઇલનું વર્ગીકરણ. હવે દાંતાની હરોળ વચ્ચેની જગ્યાને શું કહેવામાં આવે છે? ગ્રેડ કહેવામાં આવે છે. એટલે એક દાંતો છે અને બીજો દાંતો છે, આની વચ્ચેની આ જગ્યા જે છે એ ઓછી વધ થાય છે ને, અને એ ઓછી વધ થશે એને આધારે આપણે ગ્રેડ નક્કી કરતા હોઈએ છીએ, રાઈટ? તો સૌથી પહેલા જે ફાઇલ છે એ છે રફ ફાઇલ. હવે તમે જ્યારે પણ ફાઇલિંગ કર્યું હશે કે કોઈ જોબ જે છે એને ઉપર ફાઇલિંગ વડે મટીરિયલને રિમૂવ કર્યું છે, ત્યારે તમે જુદા જુદા પ્રકારની ફાઇલનો ઉપયોગ કર્યો હશે. એબ્સોલ્યુટલી ટ્રુ કે તમે કર્યો જ હશે, કારણ કે તમે અગર ફિટર ટ્રેડમાં ભણ્યા હશો કે પછી તમે કોઈ વેલ્ડર ટ્રેડની અંદર અભ્યાસ કર્યો હશે, તમને ખ્યાલ હશે ફિટર છે, વેલ્ડર છે, આમાં આ બધા પ્રેક્ટિકલો આવે છે ફાઇલને યુઝ કરવાના. તો ફિટર અને વેલ્ડર જેવા જે આપણે કહીએ ને કે ટ્રેડ છે એની અંદર રફ ફાઇલનો તમે ઉપયોગ કર્યો હશે, બસ્ટાર્ડ ફાઇલનો ઉપયોગ કર્યો હશે, બરાબર છે? તો રફ ફાઇલની અંદર શું છે કે આ પ્રકારની ફાઇલનો ઉપયોગ વધારે ઝડપથી મટીરિયલ દૂર કરવા માટે થાય છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે છે ને રફ ફાઇલ છે, એમાં દાંતા જે છે એની વચ્ચે ખાસી બધી જગ્યા છે, એટલે જગ્યા વધારે હશે એટલે રફ ફાઇલ છે ને બહુ ઝડપથી મટીરિયલ દૂર કરશે, કારણ કે એની અંદર ખાંચા વધારે છે અને તેને વડે જે સરફેસ ફિનિશ મળશે, હવે વધારે પડતું મટીરિયલ દૂર કરશે એટલે સરફેસ ફિનિશ તો સારું મળશે જ નહીં, ચોખ્ખી વાત છે, અને ચોકસાઈ પણ સારી મળતી નથી. કારણ કે તમે માની લો આ પ્રકારનો એક જોબ છે, આની સાઇઝ 50 mm છે, એની તમારે 45 કરવાની છે. હવે તમે રફ ફાઇલનો ઉપયોગ કરીને ઉપર અહીંયા ફાઇલિંગ કરવાનું ચાલુ કરશો તો ક્યારે 48 થઈ જશે અને ક્યારે 45 થઈ જશે એનો તમને અંદાજો નહીં આવે, કારણ કે મટીરિયલ તો બહુ ઝડપથી નીકળી રહ્યું છે, બરાબર ને? કારણ કે રફ ફાઇલ છે, તો એટલે ચોકસાઈ સારી મળતી નથી, એટલે ડાયમેન્શનલ એક્યુરેસી સારી મળતી નથી. સાથે સાથે ફાઇલિંગ કરશો એટલે દાંતા જે છે એની વચ્ચે જગ્યા વધારે હોવાથી અહીંયા જે સરફેસ ફિનિશ મળશે આપણને એ પણ સારું મળતું નથી, રાઈટ? બીજા નંબરની જે ફાઇલ છે એ છે બસ્ટાર્ડ ફાઇલ. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા જેટલી ગેપ છે એનાથી ગેપ થોડીક ઓછી છે, શામાં? બસ્ટાર્ડ ફાઇલમાં. તો આ પ્રકારની ફાઇલમાં બે ક્રમિક દાંતા વચ્ચેનું જે અંતર છે એ રફ ફાઇલ કરતાં કેવું છે? ઓછું છે. તો રફ ફાઇલમાં જેટલું અંતર હોય છે એનાથી આની અંદર અંતર કેવું છે? ઓછું હોય. આ પ્રકારની ફાઇલનો ઉપયોગ હેવી મટીરિયલ દૂર કરવા માટે થાય છે, એટલે વધારે પડતું મટીરિયલ દૂર કરવું હોય, વધારે મટીરિયલ, ત્યારે આ પ્રકારની ફાઇલનો ઉપયોગ થાય છે. દેખો રફ ફાઇલ જે છે એની અંદર સરફેસ ફિનિશ સારું મળતું નથી અને આપણને ચોકસાઈ પણ એટલી સારી મળતી નથી, અને એટલા માટે જ આપણે જનરલી રફ ફાઇલ જે છે ને એનો ઉપયોગ કરતા નથી એટલો બધો. અને એટલે જ્યારે પણ પ્રેક્ટિકલ પર્પસમાં જોઈએ ને આપણે, તો આપણે બસ્ટાર્ડ ફાઇલનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? બસ્ટાર્ડ ફાઇલનો ઉપયોગ કરીએ છીએ. તમે પણ બસ્ટાર્ડ ફાઇલનો જ ઉપયોગ કર્યો હશે વધારે પડતો, રાઈટ?
તો સામાન્ય રીતે જોબને ફાઇલિંગ આ પ્રકારની ફાઇલ વડે કરવામાં આવે છે. કયું છે? યસ, કે આ પ્રકારની ફાઇલ વડે જોબનું ફાઇલિંગ કરવામાં આવે છે. ઓકે, તો રફ ફાઇલ જે છે એનો કેસ જોયો આપણે કે રફ ફાઇલ જે છે એમાં ઝડપથી મટીરિયલ દૂર થઈ જાય છે. હવે મટીરિયલ ઝડપથી દૂર થશે, વધારે ફાસ્ટ દૂર થાય છે, તો આપણને અંદાજો આવી શકતો નથી કે આપણે અંદાજો નથી મેળવી શકતા કે કેટલી ઝડપથી મટીરિયલ દૂર થાય છે તો મારી સાઇઝ ક્યારે હું પહોંચી શકીશ, બરાબર ને? તો ડાયમેન્શનલ એક્યુરેસી આપણને એટલી સારી મળતી નથી. કોના કેસમાં? રફ ફાઇલના કેસમાં. એટલા માટે આપણે બસ્ટાર્ડ ફાઇલનો જનરલી સામાન્ય રીતે ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યારબાદ આપણે જોઈએ નેક્સ્ટ ત્રીજા નંબરની જે ફાઇલ છે એ છે સેકન્ડ કટ ફાઇલ.